Amreli જિલ્લા કોંગ્રેસે કર્યો કલેક્ટર કચેરીમાં હોબાળો. અમરેલી કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે પહોંચ્યા કોંગી નેતા પ્રતાપભાઈ દુધાત. વોટ ચોરી મુદ્દે આવેદનપત્ર પાઠવતા પ્રતાપભાઈ દુધાત કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કોંગ્રેસ દ્વારા બોલાવાઈ રામધૂન. કોંગી નેતા પ્રતાપભાઈ દુધાત સરકારી અધિકારી ન હોવાથી રામધૂન બોલાવી. કલેક્ટર અને અધિક કલેક્ટર કચેરીમાં હાજર ન હોવાથી કોંગ્રેસ દ્વારા રામધૂન બોલાવાઈ. રઘુપતિ રાઘવ રાજા રામ, ભાજપ કો સદબુદ્ધિ દે ભગવાન. કોંગ્રેસ દ્વારા રામધૂન શરૂ કરતા અધિક કલેક્ટર દોડતા આવ્યા. અધિક કલેક્ટર દિલીપસિંહ ગોહિલે આવેદનપત્ર સ્વીકાર્યું. વોટ ચોરી અંગે કોંગી નેતા પ્રતાપભાઈ દુધાતે પોલીસ ફરિયાદ કરવાની માંગ કરી.
રઘુપતિ રાઘવ રાજા રામ સીતારામ ભજ પ્યારે તું સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ વોટ ચોર, જનતાનો અધિકાર.
આવેદન પત્ર દેવા આવ્યા અને તમે હલ્લાબોલ કરવું પડ્યું, રામધૂન બોલાવવી પડી, શું કહેશો?
એક મત માટે કંકાય બાણેજમાં વર્ષોથી બૂથ મુકાતું હોય અને બીજી બાજુ આ જિલ્લાના ગરીબ, મધ્યમ વર્ગ, ખેડૂતને મતથી વંચિત રાખવા માટે અમુક તત્વો મારફત નિમ્ન કક્ષાની માનસિકતાથી કારસો ઘડવામાં આવ્યો. 16 તારીખે મતદારના 7 નંબરના ફોર્મ સાવરકુંડલા લીલિયામાં 65 રજૂ થતા હોય અને 65 ફોર્મ જ આવતા હોય એવું ચૂંટણી પંચ મારફત અમને માહિતી મળતી હોય અને બીજી બાજુ 20 તારીખ એટલે કે 4 દિવસમાં 8000 ઉપરથી મતો હટાવવા માટેની યાદી ચૂંટણી પંચને મળતી હોય, એક જ ઝટકે 8000 લોકો મત ન આપી શકે એના માટેનું પ્રિપેર આયોજન કરવામાં આવ્યું, એટલે મતદારો મતથી વંચિત ન રહે, લોકતંત્ર ફાંસીવાદી લોકો તરફ ન જતું રહે એના માટેનો આ એક પ્રયત્ન હતો. અને સાથે સાથે વર્તમાન સરકારને અલ્ટિમેટમ પણ હતું. અલ્ટિમેટમ એ પ્રકારનું હતું કે તમને હજુ સત્તાની ભૂખ ભાંગતી નથી, એક બાજુ વિકાસના બાપ બનીને વિકાસની વાતો કરો છો, વિકાસના નામે તમે મતની અને મીડિયાની અંદર બમફાટો કરો છો અને બીજી બાજુ લોકતંત્રમાં તમને ભરોસો નથી. આ લોકતંત્ર લાવવા માટે ગાંધીજી અને સરદાર સાહેબે એના જીવનને સમર્પિત કરી દીધું. એક બાજુ તમે સરદારના સ્ટેચ્યુ મૂકીને વર્લ્ડને આકર્ષવાનો પ્રયત્ન કરો છો, એક બાજુ તમે ગાંધીજીને લોકશાહી લાવવા માટેના ભગવાન રૂપી રૂપ આપો છો અને બીજી બાજુ આજ ગુજરાતના દેશના વડાપ્રધાન પનોતા પુત્ર એટલે કે આપણા નરેન્દ્રભાઈ સાહેબ, નાયબ વડાપ્રધાન એટલે કે આપણા અમિતભાઈ સાહેબ, આ બેઉનું માથું વર્લ્ડમાં શરમથી ઝૂકી જાય એવા ભારતીય જનતા પાર્ટીના અમુક લોકો આ કાવતરું ઘડ્યું છે, આ ખુલ્લેઆમ ઘડ્યું છે અને ગુજરાતના 10 લાખ લોકોને મતથી વંચિત રાખવા માટેનો પેતરો ઘડ્યો છે. તો આ હું ઘણી વખત ભાષણોમાં પણ બોલ્યો છું, આંધળા સાંકળા જેવા બે મોઢાળા લોકોને સમજવાની જરૂરિયાત છે.
આ તમે કલેક્ટર મારે રામધૂન બોલાવી પડી.
રામ ભગવાન પાસે ગયા વગર છૂટક્યો નથી. હવે તો ભગવાન રામ જ બચાવે. આ બે પગાળા મુખાળા ડબલ મુખોટાના લોકોથી કોઈ બચાવી શકે? ભગવાન રામ જ બચાવી શકે.